ભઈલા, મને ભૂખ લાગી છે, મારે ખાવું છે.
હે બોન, તને ભૂખ લાગી હે?
હા ભઈલા.
બોન, થોડોક આપણને ભંગાર મળશે ને પછી આપણે વેચીને ભાગ લઈ લઈશું ને પછી ખાઈશું.
એ હા.
જો બોન, આ કેટલોય ભંગાર પીડ્યો, આપણે આમાં જ ગોતી પછી વેચીને ખાઈશું હો. જો બોન, આ કણ મોજા પડ્યા, તું પહેલે એટલે તને ઢાઢે નો આવે અને હેને કાકરાય નો લાગે પગમાં.
એ હા.
બોન, હરખો ટાંગો રાખ.
એ હા. ભઈલા, મોજે જેડા હે એટલે ટાઈમ ને વાય.
હા બોન, તને હવે પગમાં ઢાઢ નહીં આવે.
કોટી જલી જાય ને ભઈલા તો હારું.
હા હો બોન. બોન, આમાં નકરા કાગળિયા જ છે, હાલ આગળ જઈ.
હાલ.
એ હાલો, ઉત્તરાયણની નવી નવી પતંગો આવી જાય, નવી વેરાયટી આવી જાય. મુના વાંઢાની પતંગો આ બાજુ આ બાજુ, અલગ કલરની પતંગો, અલગ કલરની પતંગો, આ બાજુ આ બાજુ. હાલો, પચીનો પંજો, પચીનો પંજો, આ બાજુ આ બાજુ લઈ જાઓ છોકરા પતંગો.
ભઈલા, હું પતંગ હે, મને પતંગ લઈ દે ને.
હે બોન, પતંગ લાવી પણ મારી પાસે પૈસા જ નથી.
મફત આપે તો હાલ.
તું હાલ. જો, મને ઓલો પીરો સટો આપી દો.
કયો આ લેવો છે?
હા.
<laughs> કાંઈ વાંધો નહીં, આપી દો તમ તાર. હાલે.
હાલ બોન.
એ એ ક્યાં લઈને ઉભલ્યો?
આમ જાય હવે, આમ ગરીબ હે,
અત્યારે ગરીબ હોય તો હું શું કરું? પૈસા દેતો જા.
પૈસા જ નથી.
પૈસા નથી
ના, અમને ભૂખ લાગી હે.
એટલે એ બધાને અમારે હાસવાના હોય. નીકળી જા હવાર હવારમાં ઠેલા લે, એટલે બોણી ન થઈ નીકળ.
પણ ભાઈ આપો ને
હવે વાપા વાળીની હવે હાલતી ની થાને.
પતંગ નો દો કાંઈ ને, અમને 10 રૂપિયા આપો, અમને ભૂખ લાગી હે.
એટલે તું હવાર હવારમાં મારો મગજ નો ખાય. એક વાર હજે બોણી નથી થઈ અને તને ભૂખ લાગી હોય ને તો હું તને શું કહું, આ ઘર રહ્યું ને ઈ આવ્યો જા, ઈ બધા રહ્યા ની દાનવીર ના દીકરા છે, આ ઈ તને ખાવા દીશે જા.
હે હાલ.
હા, શું કરવું હવે આવડા નીનું? હજા હવાર હવારના પરમાં બોણી નથી થઈ તા માગવા નીકળી ગયા. શું કરવું, આ તો મારો દી આખો દી ફેલ જશે. હાલો પતંગો પતંગો, મુના વાંડાની પતંગો. એ
એ કોઈ હે? એ કોઈ હે?
એ શું રાયડું પાડો હો?
અમને ખાવાનું આપો.
લે આયા છે, હવે ખાવાનું છે, થોડા આયા હોતી.
બેન આપો ને, આમ ભૂખ્યા હે.
લે તે ભૂખ્યા હોય તો હું શું કરું? તમારા મા બાપ ને કહેતા હો.
અમારા મા બાપ જ નથી પણ.
નથી?
ના.
આ તે હું શું કરું? ન હોય તો ઉપડો હાલો અહીંથી.
બેન આપો ને.
લે આ તો એલા કેવા છે, એ ખાવું હોય ને તો કેટલું કામ કરવું પડે.
હા પણ આમ કામ કરશું.
હે કામ કરશો ને?
હા.
હા તો હાલો હાલો, હું તમને કામ સીધું પછી ખાવાનું દઉં. હાલો
હાલો.
હાલો હાલો. જો આયા કણે હે ને આ ડોબાનું વાસીદું કરવાનું છે. આ તાર બોન ને ક્યાં વાસીદું કરવા માંડે?
પણ બેની નાની હે, હજી ન કરી શકી.
લે ખાવું હોય તો બધું કરવું પડે, નકર ઉપડો હાલો અહીંથી.
ના બેન.
હા તો એ લઈ લે આ બકડ્યું અને જો આઈન પા પોદરા પડ્યા લઈ લઈને મેં નાખવા હાલ ઉકળે. અને તું હાલ મારે હારે. હા કાયો કામન જે નાખવા હો? હાલ તું જો અહીંયા કણે કુવાડો પીડ્યો, કુવાડો લઈ અને હેમી વાડેથી હે ને એક ભારો બર્તન કાપી જા.
એ ઓ.
હા તા હું ખાવાનું રાઈન નાખું હો. હા અને પાછો કાયો કા આવી જે. એ હાલો, એ બે છોકરા માંગવા વાળા મારો ઓલે આયા છે. એ હા હા તો મને કેટલા આપશો? હા તે કાંઈ વાંધો નહીં. હા ડન ડન ઓકે. એ હારું. લાય હવે હે ને ખાવાનું તો કઈ નાખું મારા હાટન.
લે આ બેન અમારી શું વાતો કરે હે કે આ બે માગવા વાળા આયા હે અને અમને કેટલા પૈસા આપશો? નક્કી હે ને અમને બેને વેચવાની વાત કરતા લાયક કાંઈ હે ને માર બોનને લઈને વિયો જાઉં. એ બોન, એ બોન,
શું કે?
ઓલી બાઈ આપણને વેચવાની વાત કરે, હાલે કાંઈ વયા જાય ને કે આપણને બેન વેચ દીશી.
લે મારા દીકરા આ બે શા ભાગીને જાય છે? મારા દીકરાને બેને ખબર પડી જાય છે કે અમને વેચ દીશે. લાય કાયો કા વાયા જવા દે ને કા મારા બેટા શ્યાય વિયા જાય છે.
બરા લેતો જા.
લે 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 મારા જના સાહેબ બે ભાગીને જાવ હો. ઊભી થા, હાલ તારે ખાવું નથી?
મારો ભાઈલો.
એ તારો પહેલો ભલે જો હોય, હાલ તારા હાટન શેરો બનાવ્યો છે, હાલ હવે હાલ લે શું.
એટલે ડોશી, તને કહું હવે તો ખાવાનો ટાઈમ થઈ ગયો હે, તું જોઈતી એને હવે રાંધી નાખ્યું હે કે નહીં?
એ શું? એ ડુઆ હવે રાંધી જ નાખ્યું છે. હાલો ને આપણે બે હાલા જઈ.
પણ હજી નો રાંધ્યું હોય તો વળી પાછું અહીંયા ઘડીક બેહવાનું થાય, એટલે હે ને હું અહીંયા ઘડીક લીધું, તું આટો મારતે રાંધી નાખ્યું હોય ને તો મને હે ને બોલાવા આવજે તું.
એ હો ડુઆ.
હા જા.
લે, આ કોની છોડી હશે ને આ રોવે હે ને બાંધી દીધી? એ બટા, તને કોને બાંધી હે?
એક બાઈ.
હે, એક બાઈએ?
હા.
તો હેને આ ભૂરી વાવા દોય. લા હેને એક કાંઈ ડુઆ પાય હાલી જાવ.
લે, આમ ડોશી ધોળી આવે છે, લગભગ ખાવાનું થઈ ગયું હોય.
એ ડુઆ,
લે બોલ ને.
એ આપણા ઘરે હે ને નાની એવડી સોડી બાંધી હે અને બિચારી રોવે હે, બસાવો બસાવો એમ કરતી હતી.
લે વળી એના કોને બાંધી છે?
હવે સી ખબર ને, એમ કેતી હતી કે એક ભાઈએ બાંધી હતી એટલે વહુએ જ બાંધી હતી છે.
હે?
હા.
તો મારા બેટાનું એવું જ થયેલું. ડોશી હાલ તો એ કઈ એને છોડાવી.
હા, હાલો ડુઆ, હાલો.
શું કરું? લે આ ડોશી આને બારી હાલ બાંધી દીધી જો તો.
હા ડુઆ.
એ છોડાય છોડાય એને. એ વિયા શા આમ ગરકાઈ લેને નીકળી ગયું. લે એ બેટા,
હે.
હું
એ તું અહીં શું લેવા આવી હતી?
આમ ગરીબ હતા.
તમે ગરીબ હતા?
આમ માગવા હતા.
લે બોલો ડોશી, આ તો ગરીબ છે ને માગવા આયા હે, એટલે આ કદાચ હવે બાંધી દીધા હોય તો.
હે.
હા
જો મારા ભાઈ હતો ને અન્વેષણ વાત કરી હતી.
હે, તાર ભૈલાને ખબર પડી હતી, તાર ભૈલો ભાગી ગયો, તું હાથમાં આવી હતી એમ? ડોશી આ તને કહું હવે નહીં બાંધી દીધા હોય ને.
હવે સી ખબર, એ વહુને બોલાવો ને એને કયો કે આને તને બાંધી હતી, હા પાડે ને તો ઈ વહુ દીશે.
હે હે વહુ બેટા, હે વહુ બેટા,
હા.
એ હું રાયડું પાડો હો?
એ આ છોડીને તમે બાંધી હતી?
ના, મેં ન બાંધી.
હે બેટા,
એને જ બાંધી હતી.
તો આ ખોટું શું લેવા બોલો? હા ડોશી ચાલ તો હાથાનો.
પણ મેં ન બાંધી.
મારો ડુઆ, મારો.
આ છોડીને તારે વેચી દેવી હે? ડોશી આ બહુ આપણે નો જોય હવે.
એ શું? હા, તે નો જ જોઈને ડુઆ.
આ તો આપણને શા ખબર હતી આ છોકરા વેસવાની છે. લે
હા ડુઆ.
બાપ, કોઈ દીધું આવું કરો.
છોકરા વેસવાની આપણને ખબર નથી. લે અને આપણા ઘરમાં હે.
હા ડુઆ. હા, આપણે આવી વહુ જોઈએ જ નહીં.
હા ડોશી આ આંઠું પકડ અને આને બાંધ બાંધ, આટ્યું લઈ લે, આટ્યું લઈ લે. અરે હું અહીંથી છોડીને આટ્યું લઈ લે, આને હેને ઠોકી દેવી બહાર.
ભાઈ.
હા કુવામાં લટકાડી.
ના, કોઈ દીધું આવું કરું.
હા.